ભરૂચ જિલ્લાના ઝઘડિયામાં ટાવર ફળિયાના એક મકાનમાં વીજળી ડૂલ થઈ હતી, જેથી ગ્રાહકે DGVCLની કચેરીમાં વારંવાર ફોન કર્યો હતો. 38 વખત કોલ કરવા છતાં કોઈ જવાબ ન મળતા ગ્રાહક પોતાના પરિવાર સાથે કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં લોકોને અંધારામાં રાખી વીજ કર્મીઓ દારૂની મહેફિલ માણી રહ્યા હતા. કર્મીઓને ટલ્લી જોઈ તમામ ચોંકી ઉઠ્યા હતા. દારૂની મહેફિલનો વીડિયો મોબાઈલ કેમેરામાં કેદ કરી લીધો હતો, જે વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં ચકચાર મચી ગઈ છે. ઝઘડિયા નગરમાં આવેલા ટાવર ફળિયામાં ધવલ રાજેશ શાહ રહે છે. રવિવારના રોજ તેમના ફળિયામાં વીજળી ડૂલ થઈ ગઈ હતી, જેથી વીજ કર્મીઓએ આવી વીજ લાઇનની મરમ્મત કરી લાઇટ ચાલુ કરી દીધી હતી. જોકે ધવલ શાહના મકાનમાં ઇન્વર્ટર ચાલુ હોય તેમના મકાનમાં લાઇટ આવી કે ન આવી તેમણે જાણ થઈ ન હતી. બાદમાં માત્ર તેમના મકાનમાં જ લાઇટ ન હતી. ધવલ શાહે પોતાના મકાનમાં વીજ પુરવઠો ખોરવાયો હોવાની જાણ કરવા ઝઘડિયાની વીજ કંપનીમાં ફોન કર્યા હતા. એક કે બે વખત નહીં પણ 38 વખત કોલ કર્યા છતાંય ત્યાંથી કોઈ પણ જવાબ મળ્યો ન હતો. રાત્રિનો સમય થવા આવ્યો હોય તેઓ પોતાની પત્ની અને માતા સાથે ઝઘડિયાની DGVCLની વીજ કચેરી ખાતે ફરિયાદ લખાવવા માટે પહોંચ્યા હતા. વીજ કચેરીએ જઈને જોતા જ તેમના હોશ ઉડી ગયા હતા. 38 જેટલા કોલ કર્યા હોવા છતાંય ફોન નહીં ઉઠાવનારા વીજ કર્મીઓ વરસાદી માહોલમાં કચેરીમાં જ જાહેરમાં દારૂની મહેફિલ માણી રહ્યા હતા. આ કર્મીઓ ફરિયાદી ધવલ શાહના મોબાઈલના કેમેરામાં કેદ થઈ ગયા હતા. વીજ કર્મીઓએ કચેરીના ટેબલમાં દારૂના પેગ બનાવી પી રહ્યા હતા. એક કર્મી તો હાથમાં રહેલી દારૂની બોટલ સંતાડી રહ્યો હોય એમ નજરે પડ્યો હતો. ત્યાં હાજર બંને કર્મીને કોઈ પણ પ્રકારનું કંઈ જ ભાન ન હતું. તેઓ સરખી રીતે જવાબ પણ આપતા ન હતા. આ અંગે ધવલ શાહે જણાવ્યું હતું કે અમારા મકાનમાં લાઇટ ન હોવાથી મેં અનેક વખત ફોન કર્યા પણ કોઈએ નહીં ઉઠાવતા હું જાતે જ મારા પરિવાર સાથે વીજ કચેરી ખાતે આવ્યો હતો, પરંતુ અહીંનો નજારો જોઈને હું અને મારા પરિવાર ચોંકી ગયા હતા. વીજકર્મીઓ ખુલ્લેઆમ કચેરીમાં દારૂની મહેફિલ માણી રહ્યા હતા, જેમની તમામ હરકત મેં મોબાઈલમાં કેદ કરી લીધી હતી. મેં મારી ફરિયાદ અંગે કહેતા તેમને કોઈપણ પ્રકારનું ભાન ન હતું. મારી પાસે વ્યવસ્થા હતી એટલે અમે કચેરી જઈને તપાસ કરી. જો બિચારી કોઈ ગરીબ વ્યક્તિ હોય તો તેને અંધારામાં જ રાત્રિ વિતાવવી પડે. આવા બેજવાબદાર કર્મીઓ સામે કાર્યવાહી થવી જરૂરી છે. આ મામલે ઝઘડિયા DGVCLના એસઈ ઉમેશ ચંદર અને વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે આ વીડિયો અંગે અમને જાણ થઈ છે. અમે અમારા ઉપરી અધિકારીઓને એની જાણ કરી છે. આગળની તપાસ બાદ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
આજે જે સોશિયલ મીડિયામાં જે વિડીયો સર્ક્યુલેટ થયો છે ઝઘડિયા પેટા વિભાગીય કચેરીનું, DGVCLની કચેરીનું, એમાં કચેરીની અંદર જે કંઈ કૃત્ય જોવા મળેલા છે એ નિંદનીય છે ને આપણે અત્યારે કચેરીથી જે તે સ્ટાફ એમાં ઇન્વોલ્વ હોય એવું એ લોકો ઉપર આપણા જે ઉપરી કચેરી મુજબ ને અહીંયાથી જે કંઈ શિસ્તના પગલાં લેવામાં આવશે ને એ કાર્યવાહી કાલથી જ ચાલુ થઈ ગયેલી છે ને ઉપરી કચેરીને એ બાબતની જાણ કરી દીધી છે ને એ લોકો ઉપર જે કંઈ ડિસિપ્લિનરી એક્શન કે જે કંઈ આપણી કંપની નિયમ મુજબ કરવાનું કાર્યવાહીનું રહેશે એ આગળ આપણે કરીશું એમ.